નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શિનોરના સાધલી ખાતે 2 કરોડ 32 લાખના ખર્ચે સર્કલ બનાવાશે. શિનોરના સાધલી ખાતે 2 કરોડ 32 લાખ ઉપરાંતના ખર્ચે બનાવાશે સર્કલ. સાધલી ખાતે આવેલા વડોદરા ડભોઈ બજાર તરફ કરજણ શિનોર તરફ જતા મેઇન માર્ગ વચ્ચે આવેલ છે ચોકડી. સાધલી ખાતે આવેલી આ ચોકડીને લઈને વાહન ચાલકોને છેલ્લા ઘણા સમયથી મુશ્કેલી પડતી હતી. આ ચોકડી ખાતે નવું સર્કલ બનાવાશે. 2 કરોડ 32 લાખ ઉપરાંતના ખર્ચે આ સર્કલ બનાવાશે. ચોકડી ખાતે વરસાદી પાણીના નિકાલની લાઇન, ગટર લાઇન, સર્કલ સહિત હાઈમસ ટાવર કરાશે ઊભો. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે શ્રીફળ વધાવી કામનું શ્રી ગણેશ કર્યું. વીએમ શાહ એન્ડ કુ નામની એજન્સીને આ કામ આપવામાં આવ્યું છે. કામ 6 માસમાં તારીખ 13/3/2024માં પૂર્ણ કરવાની એસ્ટિમેટ લેટરમાં તારીખ આપવામાં આવી છે. ડભોઈના આરએનબી વિભાગના નાયબ ઇજનેર એડી જોશી, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, સાધલી ગામના સરપંચ મનીષાબેન જયેશભાઈ, ઉપસરપંચ સંકેત પટેલ સહિત પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાધલી ખાતે વર્ષોથી ઘણા બધા લોકોની અને પબ્લિકની માગણી હતી કે ભાઈ, કારવન મહાતીર્થ કાયાવરણની જે ચોકડી છે ત્યાં આગળ એક સર્કલ બનાવવાનું આવે અને સરકારશ્રીની અંદર આપણે દરખાસ્ત કરીને મોકલેલી અને એ દરખાસ્તને 2 કરોડ ને 32 લાખના ખર્ચે એક સર્કલ બનાવવામાં આવશે. અત્યાધુનિક ડ્રેનેજ સિસ્ટમ અહીં ત્રણેય બાજુ લગાવી અને એની ઉપર ડોમર કામ તેમજ હાઈમાસ ટાવર લગાડી અને પોઈચાને જોડતું, સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતું, મહાતીર્થ કાયાવરણ અને નવો બ્રિજ જે માલસર મુકામે કર્યો છે, તમામ રસ્તાઓને જોડતી આ ચોકડી ઉપર તમામ સુવિધાવાળું એક સર્કલ બનાવી અને લોકોની અવર જવર માટે કોઈપણ જાતનો એક્સિડન્ટ ના થાય એ રીતે તમામ સુવિધાવાળું અહીંયા આગળ એક સર્કલ બનાવી અને લોકોની જે વર્ષોથી માગણી હતી એ સાધલી ગ્રામ પંચાયતના આગેવાનોની એ તમામ માગણી આજે પૂરી થાય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.